નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. નવનિર્મિત પ્રવેશ દ્વારનું લોકાર્પણ કરાયું. સાવલી પાસેના પ્રસિદ્ધ ભમરઘોડા ધામે શ્રદ્ધાળુ અને માઈ ભક્તની દીકરીના જન્મદિવસે તેઓ દ્વારા નવનિર્માણ કરાયેલા ભવ્ય પ્રવેશ દ્વારનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરાયું. સાવલીના ભમરઘોડા ગામે આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન મા મેલડી અને ફૂલબાઈ માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં વડોદરા, આણંદ, પંચમહાલ સહિતના અનેક જિલ્લામાંથી પ્રત્યેક રવિવારે અસંખ્ય માઈ ભક્તો, શ્રદ્ધાળુઓ હાજરી આપી દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે છે. આ ભમરઘોડામાં આગામી 26 એપ્રિલના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું છે અને આજે આણંદ જિલ્લાના ઓડ ગામના શ્રદ્ધાળુ માઈ ભક્ત મિતેશભાઈ તળપદાએ નવનિર્માણ કરાયેલા ભવ્ય પ્રવેશ દ્વારનું લોકાર્પણ તેઓની દીકરીના જન્મદિવસે તળપદા પરિવાર સાથે ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારની ઉપસ્થિતિમાં કર્યું હતું અને કેતનભાઈ ઇનામદારે માતાજીના દર્શન કરી આવા સેવાકીય કાર્યમાં સહભાગી બનાવવા બદલ તળપદા પરિવારનો આભાર વ્યક્ત કરી દીકરીને આશીર્વાદ આપ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
માં ભમરગોડાના પવિત્ર ધામ પર મા મેલડીની અસીમ કૃપાથી અહીંના ઓડ ગામના એક માતાજીના ખૂબ ભક્ત મિતેશભાઈ તળપદા એમની દીકરીના જન્મદિવસ નિમિત્તે જ્યારે પ્રવેશદ્વાર મા ભમરગોડાના ધામમાં બનાવે છે, ત્યારે આ પ્રસંગમાં મને ઉપસ્થિત રાખીને આજે માના દર્શનનો લાહવો પણ મળ્યો અને આ શુભ પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનો લાહવો મળ્યો. એમના પરિવારને અને એમની દીકરીને, ખાસ કરીને જેનો જન્મદિવસ છે, એમને ખૂબ ખૂબ હું શુભેચ્છા આપું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે સદાય ને સદાય જેવા મિતેશભાઈના વિચાર છે એવા સદાય સૌના વિચાર રહે અને આવી જ રીતે સારાને સારા કાર્યો કરતા રહે અને મા એમની દીકરીને ખૂબ સુખી કરે, એમના પરિવારને ખૂબ સુખી કરે એવી પ્રાર્થના. આ ભમરઘોડા ધામ એ ખૂબ પવિત્ર ધામ છે. આ માતાજીના મંદિરે દર રવિવારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે, ત્યારે આ ધામને પણ વધુને વધુ શ્રદ્ધાળુઓ અહીંયા આગળ દર્શનાર્થે આવે અને કોઈને કોઈ તકલીફ ના પડે એવી કાળજી રાખવાની માતાજી મને શક્તિ આપે એટલી પ્રાર્થના. ફરી એક વખત મિતેશભાઈ તળપદાના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.